આજકાલ surat શહેરમાં આત્મહત્યાના બનાવો ખૂબ જ વધી રહ્યા છે, ત્યારે ડભોલીના ફાયર સ્ટેશનમાં કર્મચારી તરીકે કામ કરનાર એક યુવકે આત્મહત્યા કરી લેતા શોકની કાલીમાં છવાઈ જવા પામી છે. સુરતમાં રોજોરોજ આપઘાતની અનેકો ઘટનાઓ બની રહી છે, ત્યારે ફરી એક આપઘાતની ઘટના બનવા પામી છે. આ વખતે સરકારી કર્મચારી આપઘાત કરતા ચકચાર મચી જવા પામી છે. વાત એમ છે કે surat મહાનગરપાલિકાના ડભોલી ફાયર સ્ટેશનમાં જ ફરજ બજાવતા કિશોરસિંહ પઢેરિયા સવારે 6 કલાકે નોકરીએ ન આવતા તેમને સાથી કર્મચારી દ્વારા 7થી 8 જેટલા ફોન કર્યા હતા. જોકે તેમણે ફોન ન ઉઠાવતા સાથી કર્મચારીઓ તેમના ઘરે પહોંચ્યા હતા અને ઘરનો દરવાજો ખોલવા છતાં દરવાજો ન ખોલતા બારીમાંથી જોતા કિશોરસિંહ ગળે ફાંસો ખાધેલી હાલતમાં જોવા મળ્યા હતા.
ઘટનામાં સવારે 6 વાગે તમામ કર્મચારીઓ જોબ પર હાજર થાય છે અને એમની હાજરી પૂરવામાં આવે છે. હાજરી પૂરતા ડ્રાઈવર કિશોરસિંહ પઢેરિયા જોબ પર ફરજ પર હાજર ના થયેલ, એટલે હાજર અધિકારી અને પેરા ડ્યુટી પરના કર્મચારીએ ફોન કરેલ. 8થી 10 ફોન કરીને એમણે ફોન ના ઉચકા. ફોન ના ઉચકા એટલે કર્મચારી 6:30 વાગ્યાની આસપાસ સવારે એમના ઘરે તપાસ કરવા માટે મોકલેલ. 6:30એ તપાસ કરતાં દરવાજા અંદરથી બંધ હતા, કોઈએ દરવાજા ખોલેલ નથી અને દરવાજા ઠોકીને ટ્રાય કરી પર કોઈ અંદરથી રિસ્પોન્સ ન મળતા વોશરૂમની ફોલ્ડિંગ બારીના કાચને ખોલીને કર્મચારી માર્શલને અંદર પ્રવેશ કરાવતા સદર કર્મચારી નામે કિશોરસિંહ પઢેરિયા સાડીને પંખા જોડે બાંધીને ફાંસો ખાધેલી હાલતમાં જોવા મળેલ. ત્યારબાદ પોલીસ કંટ્રોલને, ફાયર કંટ્રોલને, લાગત અધિકારીશ્રીઓને જાણ કરવામાં આવેલ. 108ની ટીમને બોલાવેલ. 108ની ટીમના હાજર કર્મચારીઓએ એમને મૃત જાહેર કરેલ. ત્યારબાદ પોલીસ ઇન્વેસ્ટિગેશન ટીમ અને પોલીસ ટીમ દ્વારા સદર બોડીને સ્મીમેર ખાતે રવાના કરેલ છે, જેથી કર્મચારી આજે હાજર નથી.
ફાયર કર્મચારી કિશોરસિંહ પઢેરિયા ગળે ફાંસો ખાધેલી હાલતમાં જોવા મળતા ફાયર કર્મચારીઓએ બનાવ લઈને પોલીસને જાણ કરતા તાત્કાલિક પોલીસ કાફલો ઘટનાસ્થળે દોડી જવા પામ્યો હતો અને લાશનો કબજો લઈ પીએમઆરથી હોસ્પિટલ ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.